સમાજવાદી પક્ષના સાંસદ દ્વારા રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરાતા ઓલપાડ કરણી સેના દ્વારા પ્રાંત અધિકારીને આવેદન અપાયું હતું. પ્રાંત કરણી સેનાના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો હતો વિરોધ. હિન્દુ સમ્રાટ અને ક્ષત્રિય સમાજની આન બાન અને શાન સમાન રાણા સાંગા વિરુદ્ધ સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈને સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આજે ઓલપાડ ક્ષત્રિય સમાજના આગેવાનો અને કરણી સેનાના યુવાનો દ્વારા આજે ઓલપાડ પ્રાંત કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને સમાજવાદી પાર્ટીના સાંસદ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અને સાંસદ પદથી દૂર કરવાની માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધી ઓલપાડ પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
સૌને નમસ્કાર. હું પ્રિન્સ મહિડા, રાજપૂત સમાજ કરણી સેનાના પ્રવક્તા તરીકે અને ઓલપાડ તાલુકા રાજપૂત કરણી સેનાના સૌ નવનિયુક્ત હોદ્દેદારો દ્વારા આજ રોજ જે પ્રમાણે ભારતના લોકતંત્રમાં, લોકતંત્રના મંદિરમાં રાજ્યસભાના સાંસદ સમાજવાદી પાર્ટીના રામલાલજી સુમન દ્વારા જે પ્રમાણે રાણા સાંગાની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, એના સંદર્ભે આજરોજ ઓલપાડ તાલુકા પ્રાંત અધિકારીશ્રીને અમો આવેદનપત્ર આપીને અમારો વિરોધ નોંધાવ્યો છે. 80 ઘાવો લાગ્યા હતા જેના તન ઉપર, એક પણ વ્યથા નહોતી મન ઉપર, એવા મહારાણા સાંગાની વિરુદ્ધમાં આવી અભદ્ર ટિપ્પણી રાજપૂત સમાજ ક્યારે ન ચલવી લેવામાં આવશે. અને રાજપૂત સમાજ દ્વારા આજરોજ ઓલપાડ તાલુકાની ધરતી પરથી આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ઓલપાડથી આગ્રાની દૂરી દૂર નથી. સમય આવે તો આગ્રા સુધીની કૂચ કરવા માટે પણ કરણી સેના તૈયાર છે.